નમસ્કાર મિત્રો, how to use your Android mobile as wireless mouse and keyboard. મિત્રો, તમારા જે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તેનો ઉપયોગ તમે wireless mouse અને કીબોર્ડ તરીકે કેવી રીતે કરી શકીએ તે વિડીયોની માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં નેટ ચાલુ કરી અને અહીં બતાવ્યા મુજબ સૌપ્રથમ તેનું પ્લે સ્ટોર ઓપન કરો. પ્લે સ્ટોરમાં જઈ અને એક એપ્લિકેશન સર્ચ કરો જેનું નામ છે wifi mouse. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ પ્રથમ જે લોગો આવેલો છે વાઈફાઈ માઉસનો, આપ જોઈ રહ્યા છો, તેની ઉપર ક્લિક કરી અને તેને સર્ચ કરો. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબની એક એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરવાની છે. મારે અહીં ઓલરેડી તે ઇન્સ્ટોલ છે એટલે હું તેને અહીં બતાવ્યા મુજબ ઓપન કરીશ. તેને ઓપન કરશો એટલે સૌપ્રથમ આપ જોઈ રહ્યા છો તે મુજબનો તમારા ફોનમાં એક જ લોગો આવશે, આ બીજો નીચેનો જે લોગો રહ્યો તે આવશે નહીં. તેના માટે થોડું તમારા પીસીની અંદર સેટિંગ કરવું પડશે. તમારા પીસી અથવા તો લેપટોપની અંદર એક સર્વર, નાનકડું જે માઉસ સર્વર આવે તેનો સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનો થશે. તો એ કઈ સાઇટ ઉપરથી આપ મેળવી શકશો તેની માહિતી અહીં હું રજૂ કરી રહ્યો છું. અહીં સેટઅપ ઉપર જશો એટલે અહીં બતાવેલી જે લિંક રહી wifimouse.necta.us, આ જે લિંક રહી તે તમારે નેટ ચાલુ કરી અને તમારા પીસી અથવા તો લેપટોપની અંદર ઓપન કરવાની રહેશે, જેની પ્રોસેસ હું અહીં બતાવી રહ્યો છું. તો હાલ આપણે મોબાઈલ આઉટપુટમાંથી નીકળી જઈએ. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ મારું લેપટોપ મેં શરૂ કરેલું છે અને તેમાં નેટ કનેક્ટ પણ શરૂ કરેલું છે. હવે આપણે ક્રોમ ઓપન કરીશું અને અહીં સર્ચ બારની અંદર આપણે જે અગાઉ લિંક બતાવેલી હતી તે અહીં સર્ચ કરીશું, wifimouse.necta.us, wifimouse.necta.us લખી અને સર્ચ કરીશું. તેની ઓફિશિયલ વેબસાઇટ અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબની ઓપન થશે. વાઈફાઈ માઉસની આ એની વેબસાઇટ છે. તેમાં નીચે આવશો તો અહીં આપ એપ જોઈ રહ્યા છો અને તેની નીચે આવશો એટલે માઉસ સર્વર અહીં અલગ અલગ વિન્ડો માટેનું આપેલું છે, ઉબન્ટુનું આપેલું છે, મેક, અલગ અલગ સિસ્ટમ માટેનું આપેલું છે. તમારા પીસીમાં જે સિસ્ટમ હોય તે મુજબનું સર્વર તમે ડાઉનલોડ કરશો. હું અહીં વિન્ડો માટેનું કરી રહ્યો છું. તો ડાઉનલોડ ફોર વિન્ડો ઉપર આપણે ક્લિક કરીશું એટલે એક નાનકડી ફાઇલ અહીં આપ જોઈ રહ્યા છો, નીચે માઉસ સર્વર .exe file તમારા પીસી અથવા લેપટોપમાં ડાઉનલોડ થઈ જશે. સિમ્પલી તેને ઓપન કરી અને જે રીતે આપણે અન્ય સોફ્ટવેર ઇન્સ્ટોલ કરીએ છીએ તે રીતે તેને ઇન્સ્ટોલ કરી દેવાની રહેશે. મારે અહીં ઓલરેડી ઇન્સ્ટોલ છે. અહીં ડેસ્કટોપ ઉપર આપ તેનો આઇકોન જોઈ રહ્યા છો, તેની ઉપર ડબલ ક્લિક કરીશું આપણે અને એડમિનિસ્ટ્રેશન તરીકે આપણે ઓપન કરીશું અને રન કરીશું. ડબલ ક્લિક કરતાં અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ એ ઓપન થઈ જશે. અને હવે મોબાઈલ ઓપન કરી અને આપણે જે અગાઉ એપ વાઈફાઈ માઉસની એપ ઇન્સ્ટોલ કરેલી તેને ઓપન કરીશું. મિત્રો, આ વખતે બંનેમાં તમારા મોબાઈલ અને તમારા પીસીમાં ઇન્ટરનેટ કનેક્શન સેમ નેટવર્ક ઉપર હોવું જરૂરી છે. અહીં એક લોગો આવશે, તેની ઉપર ક્લિક કરીશું એટલે આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ બ્લુ કલરનો એક સ્ક્રીન દેખાશે. આ તમારું પેડ છે માઉસ ટચ માટેનું. અહીં નીચે આપ જોઈ રહ્યા છો તે લેફ્ટ ક્લિક, વચ્ચે સ્ક્રોલ બટન અને આ રાઇટ ક્લિક આપેલું છે. જે જરૂરિયાત હોય ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હાલ હું અત્યારે મારા મોબાઈલને wireless mouse તરીકે ઉપયોગ કરી રહ્યો છું. મારા મોબાઈલની સ્ક્રીન ઉપર હું ટચ કરી રહ્યો છું. હવે એક આપણે હેન્ડલ કરતા શીખીએ કેવી રીતે એને કંટ્રોલ કરીશું. મોબાઈલ ઉપર જ હું અત્યારે ટચ કરી રહ્યો છું અને અત્યારે હું my computer open કરી રહ્યો છું ડબલ ક્લિક કરી, અને અત્યારે wireless mouse તરીકે હું મારા એન્ડ્રોઈડ મોબાઈલનો ઉપયોગ કરી રહ્યો છું, જે આપ અહીં જોઈ રહ્યા છો. તો આવી રીતે આપણે માઉસ તરીકે ઉપયોગ કરી શકીએ વાયરલેસ. બંનેમાં નેટ હોવા જરૂરી છે, નેટ કનેક્શન હોવું જરૂરી છે. મિત્રો, ફરી આપણે આ મોબાઈલ ઉપર આવીશું તો અહીં એક એરો આપેલો છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું તો અહીં કીબોર્ડ નીચે આવે છે. તો કીબોર્ડ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો. કોઈ પણ વસ્તુ તમારે ટાઈપ કરવાની જરૂરિયાત હોય ત્યારે આ રીતે તમે તમારા મોબાઈલને wireless keyboard તરીકે ઉપયોગ કરી શકો. અહીંથી બેક કરીશું. મિત્રો, ઘણી વખત આપણે પ્રેઝન્ટેશન આપવાની જરૂરિયાત હોય, સ્ટેજ ઉપર પ્રેઝન્ટેશન આપવું હોય ત્યારે પણ તમે wireless mouse તરીકે તમારા આ જે એન્ડ્રોઈડ ફોન રહ્યો તેનો ઉપયોગ કરી શકો. આપણે જોઈએ, અહીં એક હું પ્રેઝન્ટેશન ઓપન કરી રહ્યો છું અને મારા મોબાઈલથી તેને હું હેન્ડલ કરી રહ્યો છું. મારા મોબાઈલને wireless માઉસ તરીકે હું ઉપયોગ કરી રહ્યો છું. તેના પેડ ઉપર હું ક્લિક કરીશ એટલે અહીં મારી જે સ્લાઇડ હતી તેનું પ્રેઝન્ટેશન શરૂ થશે. તો આવી રીતે તમે પ્રેઝન્ટેશન પણ આપી શકો, એની તૈયારી પણ કરી શકો. તો મિત્રો, આવી રીતે આપણા એન્ડ્રોઈડ મોબાઈલને આપણે વાયરલેસ જે બનાવવો હોય માઉસ અથવા તો કીબોર્ડ, તો સરળતાથી એક એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની છે અને એક સર્વર, એનું સેટઅપ તમારે તમારા પીસી અથવા લેપટોપની અંદર કરવાનું છે. તો આવી રીતે તમે એનો ઉપયોગ કરી શકો. આશા રાખું કે આ વિડીયો આપણને પસંદ પડ્યો હશે. અમારી ચેનલ વિજ્ઞાન વિશ્વને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરશો. તો આવી રીતે આપણે આપણા મોબાઈલનો ઉપયોગ wireless mouse તરીકે અને કીબોર્ડ તરીકે કરી શકીએ.